તમારા રવિભાઈની વાડી છે અહીં મિત્રો, અને સરસ મજાની વાડી છે, વાતાવરણ પણ સરસ મજાનું છે. સ્લેબ ઉપર અમારે બધું તૈયાર થઈ ગયું છે અને તમે પણ આવો જન્મદિવસ ઉજવો કે આપણે 100-200 રૂપિયામાં પતી જાય. અને આવા બાળકો પણ સમજના છે અમારી સાથે, કારણ કે આપણે સેવાનું કામ કરીએ છીએ, અમારું પણ માન્ય રાખે છે. 10-15 બાળકો 100-200 રૂપિયામાં આપણે વ્યવસ્થિત ચિપ્સ ખાઈએ કે જન્મદિવસ ઉજવે. હર હર મહાદેવ મિત્રો, આજે અમે તો વિવેકભાઈ બે આવી ગયા છીએ. ઠંડી થોડીક છે, અમારા રવિભાઈનો બર્થડે છે, અમારા મિત્ર છે, અમારા વિવેકભાઈના મિત્ર છે અને સેવાનું કામ ઘણું બધું કરે છે. તો ચાલો એમને વાડીએ પૂજી ગયા છે અને અમારી વાટ જોવે છે, તો ચાલો એમની વાડીએ જઈએ. આજે અમારે ચિપ્સનો પ્રોગ્રામ છે, રવિભાઈનો બર્થડે છે, તો ચાલો એમની વાડીએ જઈએ. અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બનાવી રહીજો. અમારા જો રવિભાઈનો બર્થડે છે મિત્રો, તો અમારે કેકને એવો કઈ પ્રોગ્રામ, તમે વિવેકભાઈ સ્પેશિયલ એમને સાંજ પડી ગઈ છે, દિયાકમાં થઈ ગયો છે, તો એમને એમ કીધું આપણે કેકને એવો કંઈ ખર્ચો નથી કરવાનો 400-500 રૂપિયાનો, એટલે 100-150 રૂપિયામાં અમારે આપણે રવિભાઈ પતી જાય છે. ચિપ્સનો પ્રોગ્રામ છે અને અમારે રવિભાઈનો જન્મદિવસ ઉજવવાનો છે. તો ચાલો, તો અમારા રવિભાઈના ભાઈ, એનું નામ શું છે? તુષારભાઈ. તારું નામ? રવિન્દ્ર. તુષાર અને આપણે રવિ ત્રણે વાટ જોઈ રહ્યા હતા અને અમારા વિવેકભાઈનું આવી ગયા છે. તો ચાલો આપણે ચિપ્સનું બધું તૈયાર જ છે ને?
હા.
તો ચાલો તમને બતાવી ચિપ્સ કઈ રીતે બનાવવાની. અને મારા રવિભાઈની વાડીઓ સરસ મજાનો બગીચો છે, પક્ષીઓ ઘણા બધા આવે છે અને સેવામાં આપણે ઘણું બધું અમારી સાથે કામ કરે છે. તો આજે એમનો જન્મદિવસ ઉજવવાનો છે, તો ચાલો આપણે ચિપ્સ બનાવવાની છે અને ચાલો આપણે બાળકો ચિપ્સ બનાવીએ. તો અમારા ચિપ્સ બનાવવાનું મશીન આવી ગયું છે મિત્રો. તો આ આટલી બધી થઈ ગઈ છે અને અમારે મહેમાન તો બાકી છે ને જે ગામમાંથી. આ સોસ છે, પછી જલજીરા છે, આ બધું તૈયાર કરી નાખ્યું છે. અહીંયા ધાબા પર વ્યા છે અને ટાઈટ જો અમારા બાળકોને ટાઈટ નથી હોતી, આપણને ટાઈટ હોય છે. આજે એમનો જન્મદિવસ છે ને મારા રવિભાઈનો, એમના ભાઈને તો બધાને ટાઈટ નથી હોતી. તો ચાલો મિત્રો, આ બધું તૈયાર થઈ ગયું છે અને અત્યારે અમે હવે નીચે આપણે ચૂલો સળગાવીને દેશી ચૂલો બનાવી છે ને, આપણે દેશી ચૂલો છે અને સરસ મજાની ચિપ્સ બનાવી. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બનાવી રહેજો. તો અત્યારે અમારે બધું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. ચિપ્સ અમે બનાવવાની બાકી છે, સોસ લઈ આવ્યા છીએ. તો તમારે કોઈનો જન્મદિવસ હોય તો 100-150 રૂપિયામાં પતી જાય. અને મારા રવિભાઈને જોયો કે શોખ નથી, કેક લઈ આવે 400-500 રૂપિયાનું, પાછા 100 રૂપિયાની ચોકલેટ ખવડાવીને 100 રૂપિયાનું આપણે ચિપ્સ બનાવી તો 200 રૂપિયામાં 10-15 જણા બાળકો સમજી જાય. તો તમે પણ એવો જન્મદિવસ ઉજવો અને ખોટા ખર્ચા ન કરે. અમારે રવિભાઈ જો ગમે એટલી અહીંયા વાડીમાં ખેતીમાં કામ કરે છે. રવિભાઈની વાડી છે અહીં મિત્રો, અને સરસ મજાની વાડી છે, વાતાવરણ પણ સરસ મજાનું છે. સ્લેબ ઉપર અમારે બધું તૈયાર થઈ ગયું છે અને તમે પણ આવો જન્મદિવસ ઉજવો કે આપણે 100-200 રૂપિયામાં પતી જાય. અને આવા બાળકો પણ સમજના છે અમારી સાથે, કારણ કે આપણે સેવાનું કામ કરીએ છીએ, અમારું પણ માન્ય રાખે છે. 10-15 બાળકો 100-200 રૂપિયામાં આપણે વ્યવસ્થિત ચિપ્સ ખાઈએ કે જન્મદિવસ ઉજવે. તો ચાલો અમારા બાળકો જે બાકી છે મહેમાન આવવાના અને હવે અમે નીચે જ આવી ચિપ્સ બનાવવાની છે. તો અમે હવે સરસ મજાની ચિપ્સ બનાવી નાખી છે. અમારા રવિભાઈનો બર્થડે ઉજવાઈ ગયો છે અને ચિપ્સ ખાઈને અમારા બાળકો તો બધા એમ જો પૈસા ટપાલ લઈને કેટલા પૈસા આપ્યા?
એવું છે, જો ખોટી નોટું લઈને આવ્યા જો. તો જો અત્યારે અમારે આ ચૂલો છે અમારા ગામડામાં અને અમારે ચિપ્સનો પ્રોગ્રામ છે. તો સરસ મજાની બધા બાળકો આનંદ કરે છે. અત્યારે આ બની ગઈ છે, તો ચાલો અમારા બાળકો કઈ રીતે ખાય છે બધું સોસ ને તો તમને બતાવીએ. બાળકો પણ અમારા નાના નાના છે, ટાઈટ છે, ગરમા ગરમ ચિપ્સ ખાવી છે, તો આપણે ખાવાની છે ને? તો ચાલો મિત્રો, આપણે બાળકોને નિરાંતે બેસાડી. મિત્રો, મારા બાળકો સાથે આજે જન્મદિવસ એમનો ઉજવ્યો હતો વાડી અને ચિપ્સનો પ્રોગ્રામ હતો, અમારી દુકાને આવી ગયા છીએ. તો તમે પણ તમારા બાળકોને જન્મદિવસ એટલે કેક ને એવું તો અમારા બાળકોએ કંઈ નહોતું રાખ્યું, પણ સારો એવો પ્રોગ્રામ બનાવ્યો હતો, બાળકો સાથે આનંદ કર્યો હતો. અત્યારે અમારી દુકાને આવી ગયા છીએ અને ટાઈટ પણ ઘણી બધી છે, તો આપણે વિડીયો પણ ઘણો બધો મોટો બની ગયો છે. તો કાલે ફરી મળીશું આપણે વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.